વિદ્યાર્થી મિત્રો, જવાહર નવોદયની પ્રવેશ પરીક્ષામાં સ્વાધ્યાય નવના પૂછાયેલા પ્રશ્નોનું સોલ્યુશન આપણે જોઈએ. ચાલો, પ્રશ્ન એક. પાંચ રૂપિયાના એક સિક્કાનું વજન નવ ગ્રામ છે. અનુની પાસે પાંચ રૂપિયાના સિક્કાની એક થેલી ભરેલી છે, જેનું વજન નવ કિલોગ્રામ છે. તે થેલીમાં કેટલા સિક્કા હશે? તો આપણે દાખલાની ગણતરી કરીએ. પહેલાં તો નવ કિલોગ્રામને આપણે ગ્રામમાં ફેરવીએ એટલે એક કિલોગ્રામના એક હજાર ગ્રામ થાય, તો નવ કિલોગ્રામના નવ હજાર ગ્રામ થયા. હવે એક સિક્કાનું વજન છે નવ ગ્રામ, તો એને ભાગ્યા નવ કરીએ તો નવ એકુ નવ એટલે એક હજાર સિક્કાની સંખ્યા થાય. આપણને જવાબ બી મળશે. પ્રશ્ન બે છે વિદ્યાર્થી મિત્રો, એક દૂધના ડબ્બામાં અડતાલીસ લીટર દૂધ નાખવાથી પૂરો ભરાઈ જાય. તેનો સાતના છેદમાં બાર ભાગ દૂધથી ભરેલો છે. જો તેમાંથી દૂધનો અડધો ભાગ કાઢી લેવામાં આવે તો ડબ્બામાં હજી કેટલું દૂધ ભરવામાં આવે કે ડબ્બો આખો ભરાઈ જાય? વિદ્યાર્થી મિત્રો, આ ડબ્બાની અંદર અડતાલીસ લીટર દૂધ સમાય છે. હવે એનો સાતના છેદમાં બાર ભાગ ભરેલો છે, બાકીનો ભાગ ખાલી છે. તો અડતાલીસ ગુણ્યા સાતના છેદમાં બાર, બાર ચોક અડતાલીસ અને સાત ચોક અઠ્યાવીસ. હવે આ અઠ્યાવીસમાંથી અડધો ભાગ કાઢી લેવામાં આવે, અઠ્યાવીસ લીટર ભરેલું છે એમાંથી અડધો ભાગ એટલે ભાગ્યા બે કરીએ તો ચૌદ લીટર દૂધ ભરેલું છે. હવે એમાં અડતાલીસમાંથી ચૌદને બાદ કરીએ એટલે હજુ કેટલું દૂધ સમાઈ શકે? તો વિદ્યાર્થી મિત્રો, ચોત્રીસ લીટર દૂધ હજુ સમાઈ શકે, જે આપણને વિકલ્પ નંબર સીની અંદર જવાબ આપેલો છે. ત્યાર પછીનો દાખલો ત્રીજો છે કે એક ગળાના હારનું વજન પચીસ ગ્રામ પાંત્રીસ મિલીગ્રામ, બંગડીનું વજન પંદર ગ્રામ પાંચ મિલીગ્રામ અને એક વીંટીનું વજન દસ ગ્રામ ચારસો પચાસ મિલીગ્રામ છે. તો દાગીનાનું કુલ વજન કેટલું થાય? તો પચીસ ગ્રામ અને પાંત્રીસ મિલીગ્રામ એટલે જીરો પાંત્રીસ, પંદર ગ્રામ પાંચ મિલીગ્રામ એટલે જીરો જીરો પાંચ, દસ ગ્રામ અને ચારસો પચાસ મિલીગ્રામ. તો આ કુલ વજન કીધું એટલે આપણે એમનો સરવાળો કરીએ. દસની શૂન્ય, અહીંયા આવશે નવ, અહીંયા આવશે ચાર, પોઈન્ટ દસની શૂન્ય એક, ત્રણ ને બે પાંચ, પચાસ ગ્રામ અને ચારસો ને નેવું મિલીગ્રામ એટલે પચાસ પોઈન્ટ ચારસો નેવું ગ્રામ આપણો જવાબ મળશે, જે આપણને વિકલ્પ બીમાં આપેલો છે. ત્યાર પછીનો પ્રશ્ન ચાર છે, એક લંબઘન આકારની ટાંકીની ક્ષમતા બાર લીટર છે. જ્યાં ટાંકીના પાયાનું ક્ષેત્રફળ સાતસો પચાસ ચોરસ સેમી હોય તો ટાંકીની ઊંચાઈ કેટલી હશે? બાર લીટરને મિલીલીટરમાં ફેરવીએ એટલે બાર હજાર થયા. બાર હજાર ભાગ્યા સાતસો ને પચાસ કરીએ, ચોરસ સેમીની અંદર આપેલું છે. હવે બારસો ભાગ્યા પંચોતેર કરીએ, પંચોતેર એકુ પંચોતેર અને પંચોતેર છ એટલે કે સોળ સેમી આપણો જવાબ મળશે, જે આપણને વિકલ્પ નંબર સીની અંદર આપેલો છે. ત્યાર પછીનો પ્રશ્ન પાંચ, એક ડોલની ધારણ ક્ષમતા વીસ લીટર પાણીની છે, તેનો ત્રણ પંચમાંશ ભાગ પાણીથી ભરેલો છે. તેમાં બીજું કેટલું પાણી ભરીએ જેથી ડોલ પૂરી ભરાઈ જાય? તો ડોલની અંદર વીસ લીટર પાણી સમાય છે. હવે એનો ભાગ પાણીથી ભરેલો છે એવો ત્રણના છેદમાં પાંચ, પાંચ ચોકું વીસ અને ચાર તેરી બાર, એટલે કે બાર લીટર પાણી ભરેલું છે. હવે બાર લીટરને વીસમાંથી બાદ કરીએ એટલે આવશે આઠ લીટર પાણી હજુ સમાઈ શકે તેમ છે, એટલે ડોલ પૂરી ભરાઈ જાય. તો આપણો જવાબ આવશે આઠ લીટર, એ વિકલ્પ નંબર સીની અંદર આપેલો છે. કિશોરે બે બસો પાંચ પોઈન્ટ પચાસની દવા, એકસો એંસી પોઈન્ટ પચાસની ટોર્ચ ખરીદી. તેણે કુલ પાંચસોની નોટ ખરીદી માટે આપી, તો દુકાનદાર એને કેટલી રાશિ પરત આપશે? તો પહેલાં એ ખરીદી માટે કેટલા ચૂકવે છે? તો કે બસો પાંચ અને પચાસ પૈસા.
એકસો એંસી અને પચાસ પૈસા આટલાની એણે ખરીદી કરી છે. પાંચ ને પાંચ દસની શૂન્ય છ, ત્રણસો ને છ્યાસી રૂપિયાની ખરીદી કરી. હવે દુકાનદારને એણે પાંચસોની નોટ આપી છે. પાંચસો પોઈન્ટ જીરો જીરો કરીએ, ઓછા ત્રણસો ને છ્યાસી બાદ કરીએ એટલે ચાર, અહીંયા એક, નવમાંથી આઠ જાય તો એક અને ચારમાંથી ત્રણ જાય એટલે એક, તો એકસો ને ચૌદ રૂપિયા દુકાનદાર એમને પરત આપશે. વિકલ્પ બી આપણો જવાબ મળશે. સાતમો પ્રશ્ન વિદ્યાર્થી મિત્રો, એક દુકાનવાળો બોલપેન બાર રૂપિયાની એક અથવા પચાસનું પેકેટના ભાવે વેચે, પચાસની પાંચ એવું એક પેકેટના ભાવે વેચે. કોઈ વ્યક્તિ ત્રેવીસ બોલપેન ખરીદે તો કેટલી એને કિંમત આપવી પડશે? તો અહીંયા પહેલાં કરી નાખવાનું ત્રેવીસ ભાગ્યા પાંચ, પાંચ ચોકું વીસ, ત્રણ વધી. હવે પચાસ રૂપિયાની પાંચ એવું એક પેકેટ છે તો ચાર પેકેટ થયા એટલે પચાસ ગુણ્યા ચાર બસો રૂપિયા થયા. બાર રૂપિયાનો એક નંગ છે તો બાર તેરીને છત્રીસ એટલે બસો ને છત્રીસ રૂપિયા એમણે કિંમત આપવી પડી હોય, જે આપણને વિકલ્પ નંબર એની અંદર આપેલો છે. પ્રશ્ન આઠ, એક માછલી ટાંકીને પૂરી છલોછલ ભરતા પિસ્તાલીસ લીટર પાણી ભરવામાં આવે, તેનો ચારના છેદમાં નવ ભાગ પાણીથી ભરેલો છે અને બેના છેદમાં પાંચ ભાગ પાણી કાઢી લેવામાં આવે તો હજુ કેટલું પાણી સમાઈ શકે? ટાંકીની ક્ષમતા પિસ્તાલીસ લીટરની છે. પિસ્તાલીસ ગુણ્યા ચારના છેદમાં નવ, નવ પંચાને પિસ્તાલીસ, વીસ લીટર પાણીનો ભરેલો ભાગ છે. વીસ ગુણ્યા બેના છેદમાં પાંચ આ ભાગ પાણી કાઢી લીધું છે, એટલે કે ચાર દુને આઠ લીટર પાણી કાઢી કાઢ્યું. વીસમાંથી આઠ ગયું એટલે બાર લીટર પાણી ભરેલું છે. હવે એને આખી ભરવી હોય તો બાર લીટર બાદ કરીએ. પાંચમાંથી બે જાય તો ત્રણ અને ચારમાંથી એક જાય તો ત્રણ, એટલે કે તેત્રીસ લીટર પાણી હજુ સમાઈ શકે. વિકલ્પ નંબર સી આપણો જવાબ મળશે.
નવમો પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો, શારદાએ એક નોટબુક પચીસ રૂપિયાને પચાસ પૈસા, એક પેન સાત રૂપિયાને પચાસ પૈસા અને છ પેન્સિલ એક પોઈન્ટ પચીસ રૂપિયાના ભાવથી ખરીદી. દુકાનદારને તેણે પચાસની નોટ આપી હોય તો દુકાનદારે પાછી કેટલી રકમ પરત આપી હશે? એનો સરવાળો કરીએ, પચીસ રૂપિયાને પચાસ પૈસા, સાત રૂપિયાને પચાસ પૈસા. હવે છ રૂપિયાની પેન છ પેન્સિલ છે, એકનો ભાવ છ ગુણ્યા એક પોઈન્ટ પચીસ કરીએ, એ પણ સાત રૂપિયાને પચાસ પૈસા થયું. બધાનો સરવાળો કરીએ, પંદરનો પાંચડો વધી એક, વીસની શૂન્ય વધી બે, ચાલીસ રૂપિયાને પચાસ પૈસાની ખરીદી કરી. દુકાનદારને તેણે પચાસની નોટ આપી છે, તો ઓછા ચાલીસ રૂપિયાને પચાસ પૈસા કરીએ એટલે પાંચ અને નવ, નવ રૂપિયાને પચાસ પૈસા વધ્યા એ દુકાનદાર એમને પરત આપશે, જે આપણને વિકલ્પ નંબર એની અંદર આપેલો છે. પાંચ હજાર પિસ્તાલીસ ગ્રામ બરાબર કેટલા થાય અગિયારમા પ્રશ્નની અંદર છે. તો વિદ્યાર્થી મિત્રો, એક કિલોગ્રામ એટલે હજાર ગ્રામ થાય, તો ભાગ્યા હજાર કરીએ એટલે પાંચ કિલોગ્રામ અને પિસ્તાલીસ ગ્રામ જવાબ મળશે, વિકલ્પ બી. એક મેચ કુલ અડધો કલાક ચાલે. મેચના એકના છેદમાં દસ સમય ભાગ ટાઈમ આઉટ, સમય આઉટ છે એ લેવામાં આવે તો ટાઈમ આઉટ કેટલી મિનિટનો હશે? હવે અડધો કલાક એટલે ત્રીસ મિનિટ, એને ગુણ્યા એકના છેદમાં દસ એટલે કે ટાઈમ આઉટ ત્રણ મિનિટનો છે, વિકલ્પ બી. નવના પૂછાયેલા પ્રશ્નોનું સોલ્યુશન. ફરીવાર આપણે નવા વિડીયોની અંદર મળીશું. મારા તમામ વિડીયોને જોઈ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.